સુરતમાં મોતનો પણ મલાજો ન જળવાયો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. ડભોલી બ્રિજ પર અકસ્માતમાં મોતને ભેટેલા યુવાનના મૃતદેહને પોતાના ઘરે લઈ જવા બે ભાઈઓ સિવિલ હોસ્પિટલમાં બાખડી પડ્યા હતા અને મારામારી કરી હતી. મળતી વિગત પ્રમાણે મૂળ નેપાળના વતની અને હાલ ડભોલી હરિદર્શનના ખાડા પાસે રહેતા ત્રીસ વર્ષીય રૂપેશ પરિયા વોચમેનની નોકરી કરી બે પુત્રી અને એક પુત્ર સહિતના પરિવારનું ગુજરાન ચલાવતો હતો. સોમવારે સાંજે ડભોલી બ્રિજ પર ભારે ટ્રાફિક હતી, જેથી રૂપેશે રોંગ સાઈડે જવા માટે પોતાની બાઇક ડિવાઈડર પરથી સામેના રોડ પર લેવા ગયો હતો. જોકે તે બાઇક સાથે પડ્યો હતો અને બાઇક તેના પર પડતા ગંભીર ઈજાથી તેનું મોત થયું હતું. જહાંગીરપુરા પોલીસે પીએમ માટે મૃતદેહ નવી સિવિલ હોસ્પિટલ ખસેડ્યો હતો, જ્યાં તેનું પેનલ પીએમ થયું હતું. પીએમ થયા બાદ મૃતક રૂપેશનો મૃતદેહ પરિવારને સોંપવામાં આવ્યો હતો. રૂપેશના બે ભાઈઓ પોતપોતાની સાથે રૂપેશનો મૃતદેહ લઈ જવા માટે ઝઘડ્યા હતા અને આ ઝઘડો મારામારી સુધી પહોંચી જતા લોકટોળું એકત્ર થઈ ગયું હતું. પરંતુ આવા દુઃખવાળા માહોલમાં પરિવારજનોએ મધ્યસ્થી કરી સમાધાન કરાવ્યું હતું. Bureau report, S twenty four news, Surat.